મહેસાણા જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો. જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં 72 પ્રશ્નોનો હકારાત્મક નિકાલ લાવવામાં આવ્યો. મહેસાણા જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો. જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં 72 પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો. મુખ્યમંત્રી તરફથી મળેલી સૂચના અનુસાર જિલ્લા કક્ષાના પ્રશ્નો માટે લોકોએ તેમની ફરિયાદ માટે ઉચ્ચ કક્ષાએ ગાંધીનગર સુધી જવું ન પડે તે માટે જિલ્લા કક્ષાએ જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટરે રૂબરૂ લોકોના પ્રશ્નો અને રજૂઆત સાંભળી ઉપસ્થિત અધિકારીઓને કેટલાક રચનાત્મક સલાહ સૂચનો આપી ને સમસ્યાનું ત્વરિત નિરાકરણ લાવવા જણાવ્યું હતું. જિલ્લા કક્ષાના સ્વાગત કાર્યક્રમમાં અરજદારો દ્વારા દબાણ, જમીન માપણી, રીસર્વેની કામગીરી, ઓએનજીસીમાં જમીન સંપાદન અને વળતર સહિતના કુલ 72 પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. આ તમામ પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસ્મીન, મ્યુનિસિપલ કમિશનર રવિન્દ્ર ખતાલે, નિવાસ અધિક કલેક્ટર જસવંત કે જેગોડા સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા હતા.